જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે હાફ ઉપેર, એટલે કે આગળ આપણે હાફ ઉપેર વિડીયો બનાવેલું છે અને આજે પણ નકલી હાફ લાવ્યો છે. ફૂમતાજી બતાવજો.
Common crate.
તો આ વિડીયોનું શૂટિંગ ચાલુ કરી દીધું છે અને વિડીયો તમે જોઈ લીધું, તો વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે હરીબાનો છે, એ લઈ લઈએ. હવે આની જગ્યાએ અરે પણ હરીબા તમારું અમે શું બગાડ્યું છે વાત કરો છો? એટલે આ ઘણતો નેટ આટલો સોયલો આલે છે તો કોટા મેલ્યા તો તમે હમા નહીં રહેતા અને નહીં દેખાતું કોટા મેલે ઘણતો બાદ પાડી એ બોલે તે સાફ કરે. પછી તાર ખાલી એટલું જ કહેજે, હા તે હવે નહીં આવી પાવર નહીં કરવાનો, પછી સોરથી તમારે ઘણતો પેલો થઈ જતો હોય ને તો હવે નહીં આવીએ. નહીં કીધું નહીં પેલું જ હરી હરી કહેજે એટલે સેટ થઈ જાય, બોનું આવી જાય.
સ્ટાર્ટ.
ત્રણ ચાર પાંચ ચાલ સો ચાલ સાત.
એ એ નેસો તો લ્યા, નેસો તો. તમે કેટલી દોનનું કીધું લ્યા, ઓય કે નહીં લટકવાનું તમારે.
ચમ હરીબા?
એક દોન નો કહું છું, તમારા મગજમાં વાત ઉતરતી નહીં.
એટલે પણ વાયકણ હું તમારું બગડી જાય છે,
અલા બગડી જાય છે આ નેટ નેટ ઘરજો મેં હુંકાયો છે, આટલો સોયલો છે આખા વાહમો. આ કોટે મિલ્યા તોય તમે જપ નહીં ખાતા.
આપણે કોઈ હાપને જો મરાય નહીં કે કશું નહીં, અને હાપ પકડી અને જંગલમાં છોડી મેલશે એટલે હમણાં આવશે ને ખાલી જોવાનું કે તરત પૂંછડી પકડી અને લઈ જાય અને ડબ્બા પૂરી દે તરત.
છોડી મેલવાનો લઈ જાય. બીજા બધા સેટ કરવાનું તો એક ખેગાજી ધાર કે રસ્તામાંથી થાય ને બાસ્કે હોમેથી થાય.
એક રસ્તા વાળો એક બાઈક લઈને જતો ઉભો રહે તો
મફુજી હોય છે?
હા,
એવા કટ લેવાના
મફુજી હોય છે?
ના બોલાવા પડશે,
ઓમો બધાને ઘેરથી આવતા નહીં લેવાના.
હા હા, તો પહેલા વાઘુજીને બોલાવજે, પછી મફુજી આવશે.
બોલાવા પડશે.
ઓહો, સમજ્યા?
આ લઈ લેવું નળશે.
નખો તો.
કે પાછળ લઈ લો કાકા.
એક ગોમ હોમાંથી આવતો અને પેલા રસ્તેથી આવતો ને એવી સેટ થઈ જાય.
ઓહો, એવા એવા કટ લેવાનો ઓમો.
ઓય ઓય લે આપણે
હા,
એટલે હાથમાં સાયકલ બોલા બોલા હા
તો તો એક કામ કરો બળા, અભય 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 મો હાથ જોઈ અને નાના વંડા પર ચડી દઉં હોય,
હા
હા
બરાબર? હવે બેઠો બેઠો બોઘા પાડું, હાપ આયો હાપ આયો, બરાબર?
હલો,
પછી મફુજીનો ઘરમાં એટલે મફુજીનો, બરાબર
હા
હા, કટ પાડો, મજા આવશે.
બરાબર. પછી મફુજી મફુજી સીધા અવાજ ઓભળી અને બહાર આવી કે એટલે ચોકણ હાપ આવ્યો, બરાબર?
હા
એ રીતના કટ પાડો.
એટલે તારે બતાવવાનું તો એ બરોબર.
પછી વાઘુજીનો કટ લેવો છે ને એ રીતનો, તો એ સેટિંગ થાય. બળુબા કોઈ હું સાયકલ લેવા આવ્યો, હાફ મકાન નજર
હમ
બરોબર, હા, ચાલો.
પડી એટલે હસુબાના મેં બોઘા પાડ્યા, બોઘા પાડી અને વંડા ઉપર ચડી દઉં વાયકણમાં. આમ થાય વંડા ઉપર ચડી ગયો, આમ પછી બોઘા પાડું, હાપ આવ્યો હાપ આવ્યો, એ રીતના બોઘા પાડું એટલે પછી સીધો કટ નાખું મફુજીનો.
હા બરાબર બરાબર.
મફુજી ખાવા બેઠા હોય કે ટીવી જોતા હોય, બરાબર? અને સીધો અવાજ એમ કોને પડે કે હાપ આવ્યો, એટલે મફુજી દોડીને બહાર આવી. પછી આ બાજુ વાઘુજીનો કટ નાખો, વાઘુજીને કોને અવાજ પડે એટલે વાઘુજી બહાર આવી. એ રીતના બધાને આવતા લે.
અરે બે આવે એટલે બીજા પાસે એમણે કોઈને રસ્તે આવી કોઈ જતો એ કોમ જતો ને ભારી ભેગા થો.
હા ડાયરેક્ટ
આનું કરજો ફટાફટ, ગમે તે કરીને કાઢો.
મફુજી, મને હાફની બહુ બીક લાગે.
છોકરા ફરતા હોય ને નકામું પડાય.
આમાં કિશન ને બે તો છેલ્લે આવશે ને હવે.
હા,
કિશન ને બે અમે
તમારે તો છેલ્લે હે કટ.
પેલા મફુજીને લઈએ, પછી વાઘુબાન લઈએ.
એ ભૂપત, તું હમણાં આવતો રે. વાઘુબા તમે અંદર રહો, હું આપણે જ આવજો.
વાઘુબાન ચાલુ લેવાના ડાયરેક્ટ.
અરે બા બહારથી આવો. આ એ મારો ઓળશો સાયકલ નો કહીને કીધું છે લઈ નહીં જતો, હવે મારે સ્ટેટ જવું પડશે એમ કઈ સાયકલ કાઢો છે ને આમ નજર નાખજે બરાબર. હાથનો કટ મેં નજરનો લઈ લીધો છે આટલેથી, બરાબર. હાથનો નજરનો કટ લઈ લીધો. હવે સ્ટાર્ટ.
આ એ આખા ગામમાં એક દુકાન છે ને એટલે ભારમાં પડ્યા છે કે ના સાયકલ એકલા જ મિલી જો, હું સાયકલ લેવા નહીં આવું. તાળું મારેલું છે, તોડી નાખવું પડશે. કરવાનું હતું ના હોય.
હા, પેલા છે ને સીધું ઓશેમાં ઝેર ફૂંકે એટલે માણસ ઓધળો થઈ જાય.
હા,
અરે ભાઈ,
બરાબર. ભૂપત આવે તો હાથની વાત એક ટાઈમે બદલી નાખજો. સાહેબ વો જીધો જીધો હેડ, કેમેરા એ બાજુ જ ફરશે. વો જીધો જીધો હેડ્યો આવજે,
એટલે વધારે ટાઈમ હોય ને પતી જાય એવી છે.
કેમેરો ફરી જા ડાયરેક્ટ.
હવે શાંતિ રાખો, મજા નહીં આવતી.
તમે આવતા નહીં, મેં મારે બેકગ્રાઉન્ડ બદલવું પડે કે બધા ભાવ હમણાં આવવું પડે થોડું.
હા,
તો હવે વાતો કરાવવાનો લાકડીનું લાવો.
લાકડીની લાલ ભૂપત આવે એટલે ના પાડે.
હા ના ના, એટલે લાકડી લાવો એટલે તમે વાત કરી નાખી ને એટલે ભાવ ઉતર્યા લાકડી દેખાઈ થઈને, પણ તરત લાકડી ના લાવી દીધી.
હે, કૂદવાનું હોય ને તો મોબાઈલ હાલ દીધો છે. હું તો ફૂટી જાય પેલો, પણ પેલો ફૂટી જાય મારે.
અરે અરે અરે, હવે ડુબળો પડશે ભૂબો.
ખાલી ઈશારો જ કરું લઈ રહ્યો એટલે અરે સીધા લઈ ખાઈ દો, પછી ક્યાં કરે બધા ખાઈ દો, બરાબર.
ઈશારો એટલે એટલે બધાય ખાઈ જાય.
પછી છેલ્લે ઓવે
પેલા હાથની ઇમ્પ્રેશન આલો ને બલ્લુ.
ઓવે
ઓવે ઓવે એટલે ભાઈ મફુકા મફુકા એવું પૂછે તને વડીલ,
ઓહો ઓહો.
આ ડબો શા માટે લાવો?
ના ના ડબ્બો શા માટે નહીં હે વડીલ, તને આ હાફ પકડા ઠેલી કે ડબ્બો લાવે કેમ લાયા નહીં?
આ રહ્યો ને
એટલે આ રહ્યા ને અમો ભાઈ કે ચાર ત્રણ હજાર ચારસો નેવું હાફ અમો પકડેલા છે.
આ બાપડા જતા જતા ભૂસા થાય એટલે સવાણું થાય.
તારી
એ વખત ઇમ્પ્રેશન લેજો બધાની અલગ અલગ હો.
અલે આ વાની ઇમ્પ્રેશન ખાસ આપજો.
બરાબર.
એ કહેતો નહીં હોય હાપનું.
આર્યો વચમાં કટ લેજો. તરત આવતા પેલા ચવણા ચવાણાનો કટ ના લેતો.
હા, હું નહીં કહું, હું નહીં
હા,
તરત આવતા પેલા ચવાણા કટ ના લેતો.
કહું, પણ તમારે ઇમ્પ્રેશન આવવાની.
પેલા હાફ જોહે એનો કટ હોય છે બધો, બરાબર? પછી વચમાં આનો ટોપિક આવશે. કેમ કે આ હાફ પાડશે એટલે તમે બીવા એટલે ડબ્બો આલી દે વાઘુજીને. પૂંછડી લે કે આટલી રાખી હું તો પહેલા ના રાખી, પણ પછી બહાર આવશે ને હાથે નહીં આવે ને.
કશો વાંધો નહીં, ચાલે, વાંધો નહીં બોલો, એ સાલા બોલો, વાંધો ના આવે.
ના, આટલી આટલી બરોબર હે. હવે પેલો પેલો હોમો નકલી પડ્યો છે તો આટલી બધી એક્ટિંગ કરે ને આ વેકન થઈને એક્ટિંગ નહીં કરે.
અરે
બરાબર. બાસ્કુજી પછી ચાલીસ સેકન્ડ
એક દિવસ આવતો રે લે.
એટલે રેડી.
ઉતરી જવું.
હું ઉતરી જા સીધો તાર ઉતરથી જ લ્યું, બસ એટલેથી જ લ્યું.
લાલબા બનાવવા આવી ગયા.
લે બસ રેડી.
સ્ટાર્ટ. ફોન કરો કે લ્યા
બરાબર રાખી યાર,
ઉતરું ઉભા રહે કે થોડો કાઠે હેડે તો આખો દાડી ચડવા ઉતરવા ના થાય. હા, થોડો કાઠે હેડાડી બોલું હું.
કારણ કે પેલા બાસ્કુજી હળંગ આવે એટલે,
હા, ઉતરું
પેલા બાસ્કુજી આવે એટલે કહું
તે તો હકી આવતા એટલી કરા વાતો બંધ રાખવાની.
ફોન કરો એ ના કે એ શબ્દ પેલો લાગશે તમે તરત જ કરશે.
હા, લે તો હું બોલું બીજું બોલું.
સ્ટાર્ટ.
મફુજી, હવે ખર્ચો કરી નાખું હું
હા, હું એ જ કહું છું કે આ છે ને આ બધો અટાળો કાઢી નાખ.
અને એકમ પ્લાસ્ટર કરી નાખું મસ્ત.
બરાબર છે.
ક્યાં આવ્યો છે?
ના તે તો બોખોય પાડ્યો કઈ નહીં.
પણ વડીલ કીધું એટલે ના મજા આવે યાર. હું આમ તો આમ ખાતો ખાતો એ બાદ જોત એમ તો ડાયરેક્ટ.
એટલે એવું ના હોય, ઇમ્પ્રેશન આવી આપણા હાથમાં છે.
વડીલ તો ચાલે યાર, એવું ના હોય હાપને તો તાણી હાપને બાપ કી સિંહ કશો હતો નહીં, વડીલમાં શું હતો તાણી?
વડીલ તો કીધું ગમે તે કીધું હોય નહીં, વડીલ તો કશો વાંધો નહીં.
આજીવન ઋષિ બન્યા કહું બપી ગયા છે.
તમારું બેઠો કીધું લઈને વડીલ ચો બેઠો છું તો મશ્કરી કરો છો?
આજીવન કહું બપી ગયા છે.
આઈ બેઠા તમને દેખાતા નહીં વડીલ.
કહુંબો ગાળ્યો તો પણ એક જ જણો પીને ઊંઝો છે પેલું મકા.
હા
કહુંબો ગાળ્યો તો પણ એક જ જણો પીને પેલું મકા ઊંઝો છે, જોજો. કોમેડી તો ચાલે આપણે બધી.
હાલો ચાલો.
લેડો
વડીલ, ઘંટાળ, ઓલ્ડ મેન.
હું એમ નહીં કહેતો.
મફુજી, હવે નક્કી કરી લીધું મેં, હવે ખર્ચો કરી નાખવો છે. આ એકદમ પ્લાસ્ટર કરી નાખું.
એટલે હવે તમારી વશો ઉઘડી.
સાચું
કેટલા જણા કહેતા તમને? કેમ કે કોઈનું
હરીજી, રાવણું રાખ્યું છે શું?
હા,
રાવણું નહીં, સાયકલ ની હરાજી પાડો છો, કેટલી કિંમત આવે?
હારી સાયકલ ની ઓની ચો હરાજી પાડવાના આવે છે?
હા, જોઈ લ્યો.
ભંગારમાં આલ્યા હોત.
વધુ ને વધુ નહીં.
નતા રાજી થઈ દેવાનું હરાજી.
હરાજી કરવા પડે, લાવ હું લઈ જાઉં આટલો. હા હા, લાય ને સાયકલ ઊંચી કરી. આમાં શું છે સાયકલમાં હરાજી પાડવાના? લે લેડો રેડી.
સ્ટાર્ટ. ફાઇનલ ફાઇનલ કરી લીધું.
આવું બધું કોણ વપરાય?
હું હું ખુદ હું ખુદ હું ખુદ તમાર મગજ આવજો જાતે જાતે ખબર પડે
લે. એવી રીતે ત્યાં ચાલે.
ત્રણ હજાર ચારસો નેવું હારે ડબ્બામાં ભર્યા.
આ ગીધાનો હાફ હોય એટલે તમને ખબર તો એટલી તો પડે કે આ ડોહાબા ગીધામાં જ હાફ અંતર રાખે છે. એટલે મફુકાન સવાલ એ જ કે હે ડોહાબા, તને હાફ બધા ગીધામાં જ ભરી દો છું? ના ના, નાના હાફ હોય તો ગીધામાં નાખી દઉં અને મોટા હાફ હોય ને તો સીધા ડબ્બામાં જ ભરું છું. આર્યા એના માટે જ રાખું છું, તો ઇમ્પ્રેશન આવે.
હા,
એટલે કટ થોડો પેલો પડ્યો. આવો હેડો, ફેરથી આખો કટ લે.
ફેરથી લેવાનું.
જડો વાંધો નહીં, સવાણું થોડું
આ સવાણું વાળવું પડશે.
ખાવાનું બંધ કરો, થોડું થોડું આવી ગયો.
સવાણું જો ગળી પેલું સવાણું ફૂમતાડજી આલે તરત નહીં ખાઈ લેવાનું કોઈને.
એ વાઘા કોઈ બધા ઉભા હોય અને આવો વાકડી જો
વાભળ મારી વાત, ફૂમતાડજી સવાણું આલે બધાને તો તરત ખાવા નહીં મળવાનું. પકડી રાખે ખાસી ગળા સવાણું હાથમાં રાખે એટલે હરી તમને કે નહીં હે બાપુજી આ હા હા ખાઈ લે પ્રસાદ પ્રસાદ, પછી બધા ખાઈ તો મજા આવે. પણ તો તરત તો કોઈ વિશ્વાસ ના કરે ડાયરેક્ટ તો યાર.
હા તો મારે ખાવું પડે એ માટે પાછું.
હા એટલે જ ને.
બોલો આવ્યો.
લે હરીભાઈ આવતા રહો, બાસ્કુ જતા રહેજો.
લાવો બાસ્કેટ
ફેરથી ચમકો તાન ના બાસ્કુ મસ્ત કઢા લે તો
જબ્બર સમજો તો બાસ્કેટ.
દોઢ ના
સંજુ છો તમે?
હવે ડોશી આગળ કોઈ હેડતું નહીં, તમે હું પ્લાસ્ટર કરાવો લ્યા?
એવું કોઈ નહીં યાર.
પેલા ભાગમાં છે ને ઓદરે પતરું ફોડ્યું ને ઈ હમું કરાવો પેલા.
હા,
હરીજી,
હા વાદળ કૂદકો માર્યો.
ડોશી જોડે કોઈ હેડે છે તમારો?
જબર હેડા સર.
હા તો પેલા એની રજા લેતા આવો.
એ હરીજી, આની મીટિંગ રાખી છે.
હા
હરાજી છે સાયકલ ની કિંમત બોલો લઈ જો.
આ સાયકલ ની હરાજી છે.
ઓવે ઓવે
તો રહે લ્યા.
એ ભાઈ બનતું એ બીક લાગે મન. આણી
પેલા વડીલ રહી ગયા.
ચાલશે ચાલશે, મને સામાનું નહીં ભાવતું થોડુંક જ આલો.
પ્રસાદ પ્રસાદ કહેવાય વળી.
ભૂપતજી
વાત એ વખત નાસી દેવાની મફુ કાકા.
બીક લાગે મન.
લેડો ચલ ચવાણું ચો જી
લઈ લો.
વધારે નહીં લીધું ભાઈ આજે.
વધારે આ વખત વધારે નહીં લીધું.
વધારે આલ્યું નહીં મેં.
એ વાત કરો.
મફુજીને આલી દીધી ને?
મારા મોટામાં સવાણું હતું એ વખત બધું.
वो તો ખાય જતો હતો.
કાતું છે જ્યારે તો મને લાગવાનું જ છે.
ચવાણું હાફ માટે, ચવાણું હાફ માટે. કેમ કે એ હાફ ના હું આમાં નાખી દઉં ને એટલે જુઓ આપણે છે ને દયાળુ છે તમને કહું.
એ ડોહાબા
લઈ જાઓ ભાઈ.
એ ઉભા રહો.
વડીલ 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 હાલ આ વસ્તુ વાળે કરી દેવા જો, દોડશે ને તો ચી બાદ જાહ બધા.
હાલ ભરાઈ ગયો સતાવતા.
ચિંતા કરશો નહીં, હું છું.
ફરી એમને મોય લાવી દો. પછી ભરી એમ તો લાંબા પડતી એટલે.
પેલી રાત તો વા- અહીંયા લાવો અને
આ ભેગ કે જો.
ના, ભુવન જોડે એક બે વાતો કરી કે.
હવે આવતો રહે.
હાથ ઉપલા પગમાં.
ભુવન જોડે એક બે વાતો કરી કે તમે નહીં મોનો.
એવાને હરયો કાલે તો નહીં દાર પગમાં.
મને કહેતા બે વાળવા જઈએ. તું અરે હા પૂછે લાવે.
ઓય હાથ કરતે વધાર તાણે મારા અભો તો ખાલી ગણત હતો તો તો પછી હાથ ઉપાડવાનું ચો આવતો તો? હા, બરોબર કર્યું, બરોબર કર્યું, જે કર્યું ને બરોબર કર્યું છે.
બાજુ બેવું બે ફોટો પાડ દો. એવું બે છે ને.
તે ખોટી હું કડીથી આયા અમે ભેગા થવા. આપણે બેહી ગયા, આપણે તો પૈ કહેવાય.